રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો દોસ્ત મુકેશભાઈ ફરી એકવાર એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ત્રણ ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોને અત્યારથી જ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને બધા જ ગ્રુપોમાં શેર કરી દેજો. પશુપાલક મિત્રો, હું તમને આ ગાયો બતાવું તે પહેલાં એક ખાસ સૂચના તમને છે કે જો તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે આવી રીતના યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવા માગો છો તો તમારે બીજું કાંઈ જ કરવાનું નથી. તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની છે તેના ચારથી પાંચ પૂઠા, વીડિયો, કિંમત, વેતર, દૂધ અને સરનામું લખીને આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી દેવાનું છે. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, મફત જાહેરાત કરી આપવામાં આવશે. તો જરૂર જરૂરથી મિત્રો, મને આ મારા વોટ્સઅપ નંબર ઉપર મને આટલી વસ્તુ મોકલી આપજો, તમારી જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવશે. મારું નામ છે મુકેશભાઈ. હવે મિત્રો, આપણે જેટલી પણ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો વેચવાની છે તેની હું તમને વિગતવાર માહિતી આપું છું. હાલ પશુપાલક મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને માહિતી આપતા જણાવે છે કે આ ગાયની અંદાજિત કિંમત વીસ હજાર રાખેલ છે, જેની અંદર ફેરફાર થઈ શકે છે. વધારે પડતી માહિતી આપતા આપણને પશુપાલક મિત્ર જણાવે છે કે આ ગાય પાંચ મહિનાની ગાભણ છે, હાલ પાંચમો મહિનો ચાલી રહ્યો છે. ગાયને તમે જોઈ શકો છો, દેખાવે સારી, તંદુરસ્ત અને એકદમ ઘરાવ ગાય છે. ફરી એકવાર પશુપાલક મિત્રો, વીસ હજાર અંદાજિત કિંમત રાખેલ છે, જેમાં ફેરફાર થઈ શકે છે અને આ ગાય પાંચ મહિનાની ગાભણ છે. હાલ આપણે સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રએ સરનામું જણાવ્યું છે, તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાયને લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધેલ છે. પહેલાં જ નંબરના કોષ્ટક ઉપર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સ મિત્રો તમને ના ખબર હોય તો તમને જણાવી દઉં, ડિસ્ક્રિપ્શન બોક્સ વિડીયોની નીચે આપી દીધેલ છે. ત્યારબાદ મિત્રો નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આપણે આ ગાયને વેચવાની છે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની મિત્રો ગાય છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે અત્યારે આ ત્રીજું વેતર વ્યાસ છે અને હાલમાં ગાય આઠ મહિનાની ગાભણ છે, આઠ મહિના પૂરા થઈ ગયા તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ફરી એકવાર હું તમને મિત્રો માહિતી આપી દઉં કે આ ત્રીજા વેતરની અંદર આ ગાય અત્યારે વિયાશે અને હાલ આઠ મહિના પૂરા થઈ ગયા છે, એટલે કે આઠ મહિનાની ગાભણ છે. અને આ ગાયના એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે બોટાદ અને જિલ્લો છે બોટાદ.
વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બીજા નંબરનું જે કોષ્ટક છે તેની અંદર આપી દીધેલ છે. તો ગાય લેવા માટે અને વધારે પડતી માહિતી પૂછવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર મેળવી કોલ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો નંબર ત્રણ ઉપર આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્રો, આના પછી પણ એક પશુ વેચવાનું છે, તો વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, આ ગાયને વેચવાની છે, પરંતુ પશુપાલક મિત્રએ આપણને પૂરતી માહિતી આપી નથી, એટલે હું તમને પશુપાલક મિત્રો વધારે પડતી માહિતી આપી શકતો નથી. પરંતુ વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ગાય લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાય લેવા માટે તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. એના પછી મિત્રો, નંબર ચારની વાત કરીએ તો મોરબી જિલ્લાનો આ વાછરડો વેચવાનો છે અને આ વાછરડો લેવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ પશુપાલક મિત્રનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, બને એટલો આ વિડીયો બધા જ ગ્રુપોમાં શેર કરજો, તમારા મિત્રોને પણ મોકલાવી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈને ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવાનો હોય કે પછી ગાય ભેંસ લેવાની હોય તો તેને આ વિડીયો ઉપયોગી નીવડી શકે. તો આપણે મળશું એક નવા વિડીયોની સાથે. રામ રામ.